હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે જોઈશું કોઠું ખાવાના ફાયદા અને તેની ચટણી બનાવવાની રીત. તો ચાલો આપણે શરૂ કરીએ કોઠું કોઠાની ચટણી કઈ રીતે બનાવવી. તો કોઠાની ચટણી બનાવવા મેં અહીંયા લીધું છે સંચળ મીઠું, કાશ્મીરી લાલ મરચું અને દેશી ગોળ. જો આવો બ્રાઉન હોય ને તે જ ગોળ લેવાનો, આ આપણી હેલ્થ માટે ખૂબ જ સારો હોય છે. સાથે મેં લીધું છે અડધી ચમચી જીરું, અડધી ચમચી સ્વાદ મુજબનું મીઠું અને અહીંયા મેં ધાણા પાવડર લીધો છે. તમારી પાસે ધાણા પાવડર ના હોય તો આખા ધાણાનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા મેં પાકા બે નંગ જેટલા કોઠા લીધા છે. તો કોઠાને આપણે કઈ રીતે ચકાસવા કે એ પાકા છે કે કાચા તે હું આગળ તમને બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આટલી જ વસ્તુથી આપણે બનાવીશું મસ્ત મજાની ચટપટી એવી કોઠાની ચટણી. તે એકદમ હેલ્ધી અને વિટામિનથી ભરપૂર છે. તો જુઓ, કોઠું આપણે આવી રીતે હાથમાં લેવાનું અને હલ આમ થોડું તો હલકું ફીલ થશે તમને. હલકું હલકું લાગે ને તો તમારે સમજી જવાનું કે કોઠું પાકું છે. કંઈ નહીં તો પછી તમારે નાકની નજીક થોડુંક લઈ જવાનું, તો તમને સુગંધ આવશે કે કોઠું પાકું છે એમ, અને તમને સમજાઈ જશે કે જુઓ આવું સરસ મજાનું કોઠું પાકું છે. તો કોઠાની ઓળખ આવી રીતે જ થાય કે તમારે કોઠાને હાથમાં આમ ઉછાળી જવાનું, હલકું લાગે એટલે પાકું જ નીકળશે. અને જો તમને થોડું ભારે લાગે ને, આમ જાડું જાડું ભારે ભારે ફીલ થાય, તો સમજી જવાનું કે આ કોઠું અંદરથી કાચું છે. અને કોઠાનો ઉપયોગ કરવો હોય ને ત્યારે હંમેશા તમારે પાકા કોઠાનો જ ઉપયોગ કરવો, તો જ તમને બધા જ તેના ફાયદા મળશે, કાચા કોઠામાંથી વધારે નહીં મળે. તો બસ આપણે આવી રીતે કોઠાને તોડી લીધું છે અને આ કોઠું પણ જુઓ મસ્ત મજાનું પાકું નીકળ્યું છે. તો મેં તમને સમજાવ્યું ને એવું તમે કરશો ને તો તમારું કોઠું પણ અંદરથી પાકું જ નીકળશે. તમે તેને જે આવી રીતે તપાસીને લાવશો તો તો જુઓ જોતાં જ મોંમાં પાણી આવી જાય એવું પાકું કોઠું છે ને. તો જોઈ લો, આપણા બંને કોઠા મસ્ત મજાના પાકા જ નીકળ્યા છે, કેમ કે આપણે તેને તપાસીને જ લાવ્યા હતા. તો હવે અહીંયા મેં ખાંડણી લીધી છે. તો તમે ખાંડણી તમારી પાસે ના હોય ને તો મિક્સર ગ્રાઇન્ડરમાં પણ આ ચટણી બનાવી શકો છો. તો ચાલો હવે આપણે કોઠાના ગરને ખાંડણીમાં ઉમેરીશું. તો કોઠામાં કાર્બોહાઈડ્રેટ અને પ્રોટીન નામના પોષક તત્વો ભરપૂર હોય છે. કોઠું beta carotene, vitamin B, vitamin C અને રાઇબોફ્લેવિનથી સમૃદ્ધ છે. વિભિન્ન પોષક તત્વોથી ભરપૂર હોવાના કારણે કોઠું પેટ માટે ઘણું લાભકારક છે. તેથી તેને લોકો કોઠાનો ઉપયોગ ચટણીના રૂપમાં કરે છે અને બધી અલગ અલગ રીતે શરબત બનાવીને પણ કરે છે. તો કોઠાનું શરબત બનાવવાની રેસીપી તમારે જોઈતી હોય તો કોમેન્ટમાં કહેજો, હું તમને જરૂરથી બતાવીશ કે કોઠાનું શરબત કઈ રીતે બનાવવું. કોઠું પેટને ઠંડક આપે છે, કેમ કે કોઠાની તાસીર ઠંડી હોય છે. તો જેમને પણ લૂ લાગી હોય ને તેમણે કોઠાનું શરબત બનાવીને પીવું જોઈએ. બસ ખાલી પાણીમાં, સાદા પાણીમાં સાકર નાખવાની છે, કોઠું ઉમેરવાનું છે, કોઠાનો ગર અને તેમાં થોડું જીરું પાવડર ઉમેરવાનો અને થોડું સંજર પાવડર, તો મસ્ત મજાનું કોઠાનું શરબત બની જાય. અને કોઠું આપણી રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને કોઠું આપણા શરીરના તાપમાનને પણ નિયંત્રણમાં રાખે છે, કોલેસ્ટ્રોલ લેવલ વધવા નથી દેતું, બ્લડ પ્રેશરને પણ નિયંત્રણમાં રાખે છે.
અને કોઠું કબજિયાતની સમસ્યાથી છુટકારો આપે છે. પાચન ક્રિયા માટે કોઠું ખૂબ જ ફાયદાકારક હોય છે. તો આપણે અહીંયા ચટણી વાટી અને હવે તેમાં આપણે જીરું અને મીઠુંને ઉમેરી દઈશું અને તેને પણ ખાંડી લઈશું. તો કોઠું હૃદય રોગ અને માથાના દુખાવા માટે તો ખૂબ જ ફાયદાકારક છે. તો કોઠું ખાવાથી માથાનો દુખાવો જેમને થતો હોય ને તેમને પણ રાહત થતી હોય છે. તો બસ આવી રીતે આપણે ઉખાડતા જવાનું અને વાટતા જવાનું છે. તો તમારે મિક્સર ગ્રાઇન્ડરમાં કરવું હોય ને આ ચટણી બનાવવી હોય તો એકવાર મિક્સર ચાલુ કરવાનું, બંધ કરવાનું, ચાલુ કરવાનું, બંધ કરવાનું અને તમારી ચટણી સરસ મજાની બની જશે. તો કોઠામાં પ્રોટીન ઉચ્ચ માત્રામાં મળી આવે છે, જેના કારણે શરીરને ઉર્જા આપવામાં મદદરૂપ થાય છે. તો કોઠાના સેવનથી શરીરમાં સ્ફૂર્તિ તો રહે છે, પણ સાથે સાથે એનર્જી લેવલ વધે છે. કહેવાય કે કોઠું એ એનર્જી બૂસ્ટર છે. તો ચાલો હવે આપણે તેમાં સંચળ મીઠું ઉમેર્યું અને હવે તેમાં આપણે ગોળ ઉમેરીશું. તો ગોળ તમારે તમને ફાવે ને એટલા પ્રમાણમાં ઉમેરો, એટલે કે કોઠું તો પાકું હોય એટલે સરસ મજાનું ગળ્યું અને ખાટું પણ હોવાનું જ. પણ તમને જો ખાટી ચટણી વધારે ગમતી હોય તો કોઠું ગોળ તમારે થોડો ઓછો ઉમેરવાનો, અને જો તમને મીઠી ચટણી ગમતી હોય ને ગોળ ગોળવાળી વધારે કોઠાની, તો તમારે વધારે ઉમેરવાનો ગોળ, બસ. પણ ખાંડનો ઉપયોગ ના કરતા. ખાંડ શું છે કે ખાંડના કારણે આપણને ઘણા બધા નુકસાન થાય છે ખાંડ ખાવાના કારણે. તો ગોળનો ઉપયોગ કરજો, ગોળના સાથે બહુ સરસ લાગશે આ ચટણી, સ્વાદમાં જબરદસ્ત છે. અને આ ચટણી તમે એકવાર બનાવીને ફ્રીજમાં વીસથી પચીસ દિવસ સુધી રાખી શકો છો, બહુ સ્વાદિષ્ટ લાગશે. તો હવે આપણે અહીંયા સ્વાદ મુજબનું બે ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું અને સ્વાદ મુજબનું અહીંયા ધાણા પાવડર ઉમેરી ઉમેરી રહી છું હું. તમારી પાસે મેં તમને કહ્યું એમ ધાણા આખા હોય ને તો પણ તમે ખાંડણીમાં વાટશો તો બહુ સરસ લાગશે. તો ફ્રેન્ડ્સ, તમારી પાસે ખાંડણી હોય ને તો તમે ખાંડણીમાં જ બનાવજો, આ ચટણી બહુ મસ્ત લાગશે. પણ સાથે જો તમારી પાસે ખાંડણી ના હોય તો તમે મિક્સર ગ્રાઇન્ડરમાં જેમ મેં આ સ્ટેપ બતાવ્યા ને તેમ એક પછી એક ઉમેરી ઉમેરતા જજો તો તમારી ચટણી મસ્ત થઈ જશે. તો વાટતા વાટતા જો તમારી તમને જો આખા સીડ્સ ગમતા હોય, કોઠામાં જે બી હોય છે ને તે ગમતા હોય ખાવાના તો રહેવા દેવાના, અને ના ગમતા હોય તો તમારે વાટી વાટીને કોઠાના બીજને પણ અર્ધ અર્ધ કચરા કરી દેવાના, એટલે કે દરદરા કરી દેવાના. તો જો અહીંયા મેં સરસ મજાની ચટણીને વાટી છે અને બીને પણ સરસ ફોડી રહી છું. તો ફ્રેન્ડ્સ જુઓ, આટલી મસ્ત મજાની ચટણી બનીને તૈયાર થતી હોય છે. તો બની ગઈ આપણી મસ્ત મજાની ચટણી. તો સ્વાદથી ભરપૂર છે આ ચટણી, તમે એકવાર બનાવીને ખાઓ, બહુ સ્વાદિષ્ટ લાગશે. કોઈ પણ પૂરી પરાઠા સાથે કે પછી જમવા જમતી વખતે તમે ખાલી અડધી ચમચી ચટણીને સાઈડમાં મૂકશો ને ડીશમાં, તો તમારા ડીશની તો રંગત વધી જ જશે જબરદસ્ત. પણ સાથે સાથે તમને ફાયદા ઘણા થશે, કેમ કે કોઠું ખાવાથી કબજિયાત મટતી હોય છે. કોઠામાં ભરપૂર પ્રમાણમાં કાર્બો કાર્બ્સ હોય છે, મીન્સ કે કાર્બો કહેવાય કે રેસા હોય છે, એટલે કે સોરી, તો મીન્સ કોઠું તમે ખાશો તો તમારી કબજિયાત તમને જે સમસ્યા હશે તે પણ નિયંત્રણમાં આવશે, હંમેશા માટે જતી રહેશે. તો કોઠું એ ખૂબ જ ફાયદાકારક છે ખાવું. કોઠાને ખાવાથી તમને ઘણા ફાયદા થવાના છે. તો જુઓ, આપણે સરસ મજાની ચટાકેદાર એવી કોઠાની ચટણી બનીને તૈયાર છે.
તો કોઠું તમે તમારા તમારા ખાવાના રૂટીનમાં અત્યારે ઉનાળામાં તો ભરપૂર પ્રમાણમાં કોઠા મળે છે, તો તેનો ઉપયોગ તમે વધારો અને જે અત્યારે જે લૂ લાગતી હોય ને તડકાના કારણે, તમે એ તડકાથી પણ, લૂથી પણ બચી શકો છો. તમારી રોગ પ્રતિકારક શક્તિ ખૂબ જ વધે છે કોઠું ખાવાથી. તો તમે કોઠું હવે આજથી તમારા રૂટીનમાં જમવામાં ઉપયોગ વધારી દો. કહેવાય ને કે આપણે ચાલુ કરી દેવાનું, જે સિઝન પ્રમાણે મળતું હોય ને તો તો તે વસ્તુ આપણે ખાઈએ ને તો આપણા શરીરને ખૂબ જ ફાયદા થતા હોય છે. તો ફ્રેન્ડ્સ, તમને મારો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં વિડીયોને જરૂરથી શેર કરજો. અને હા, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.